નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચાર ઉપર નજર કરીએ તો ભૂકંપના જોરદાર આંચકા આવતા લોકોમાં ભારે ફફડાટ ફેલાયો છે. રેક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા છ પોઈન્ટ નવ માપવામાં આવી છે. ભૂકંપ બાદ જાપાનના તટીય વિસ્તારોમાં સુનામીની ચેતવણી પણ આપવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જાપાનની એજન્સીઓ અનુસાર ભૂકંપનું કેન્દ્ર બિંદુ ક્યુશુમાં જ હતું, જેથી આસપાસના વિસ્તારોમાં સુનામીનું એલર્ટ આપવામાં આવ્યું છે. જી હા મિત્રો, મળતી માહિતી વિગતવાર વાત કરીએ તો નોંધનીય છે કે થોડા દિવસ અગાઉ તિબેટીમાં પણ ભયાનક ભૂકંપ આવ્યો હતો. છ પોઈન્ટ આઠની તીવ્રતાના ભૂકંપના કારણે તિબેટીના એકસો ને છવ્વીસ લોકોએ જીવ ગુમાવ્યા હતા. આ ભૂકંપની તીવ્રતા એટલે વધારે હતી કે ઉત્તર ભારતના પણ કેટલાક રાજ્યોમાં આંચકા અનુભવાયા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.